સરકાર અને અભ્યારણની જમીન પર ભૂમાફિયાઓનું દબાણ દૂર કરવા માંગ કરાઈ. ભચાઉ તાલુકાના નાની ચિરઈ ગામે રેવન્યુ સર્વે નંબર ચારસો પંચાવનમાં શ્રી સરકાર અને અભ્યારણની જમીન પર ભૂમાફિયાઓ દ્વારા મોટા પ્રમાણમાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે અને આ જગ્યા ઉપર પેટ્રોલ પંપ, કોલોની, હોટેલ વગેરેનું ગેરધોરણે બાંધકામ કરી નાખવામાં આવ્યું છે અને મોટા પ્રમાણમાં ધંધો ભાડા વસૂલવામાં આવી રહ્યા છે. મોટી તગડી કમાણી કરવામાં આવી રહેલ છે. દબાણ કરતા ભૂમાફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ અન્વયે આ જમીન પર વહીવટી તંત્ર દ્વારા સ્થાનિકે તપાસ કરીને આ દબાણ દૂર કરીને આ સમસ્યાનો નિકાલ કરાવી અને દબાણકારો સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવા શિવુભા દેશળજી જાડેજા દ્વારા રજૂઆત કરાઈ હતી. રિપોર્ટ બાય ગની કુંભાર.
મારું નામ જાડેજા શિવભા દેસરજી. જે અત્યારે અમે લડત ચલાવી રહ્યા છીએ સરકારી જમીન બચાવવા માટે, નાની ચિરઈની અંદર ભચાઉ નેશનલ હાઈવે gandhidham જાય, ચારસો પંચાવન સર્વે નંબર નાની ચિરઈના, એની અંદર અત્યારે મોટા મોટા બાંધકામ થઈ રહ્યા છે. પંપ પંપ મોટો છે, હોટલો છે અને અમુક સોસાયટીઓ પણ બની ગઈ છે. આ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે, કેમ કે એ મિલકત સરકારની છે અને સરકારની મિલકત માટે અમારી કચ્છ જિલ્લાની અંદર બધે લડત અમે ચાલુ રાખશું. વરીને હું કહું છું કે ચિરઈ ગામ નાની અને ચારસો પંચાવન નંબરના સર્વે નંબર ઉપર એટલો મોટે ભાગે દબાણ થઈ ગયો છે કે હદથી બહાર થઈ ગયો છે. તો શું અધિકારીઓની મેલી નીતિ છે? કાયમ માટે એ હાઈવે ઉપર હટાતા હોય છે અધિકારી, અને અધિકારીના નજરની સામે દેખાય છે અને આંખો કેમ બંધ કરી નાખે છે? આ લોકોને પંપ છે, હોટલું છે, સોસાયટી છે, જે પણ બનતો હોય, ગૌચર શું કે અભયારણ્ય શું, આની અંદર તાત્કાલિક અધિકારીઓને એવી અમારી છે કે આ ઉપર કાર્યવાહી કરે અને નહીં કરે તો એ અધિકારીઓના ઉપર પણ અમે આગળ રજૂઆત કરશું.